टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બાદ સુરતમાં પણ હવે તપાસ શરૂ કરવામાં આવી છે. સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને સુરત મહાનગરપાલિકાના અધિકારી અને એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓની હાજરીમાં એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગોના સર્વેનો કામગીરી શરૂ કરવામાં આવી છે. બે દિવસમાં આ રિપોર્ટ તૈયાર કરીને એરપોર્ટ ઓથોરિટી સુરત જિલ્લા કલેક્ટરને સોંપવાનો રહેશે. અમદાવાદમાં વિમાન દુર્ઘટના બાદ એરપોર્ટની આસપાસ બાંધકામો નડતરરૂપ છે કે નહીં તેને લઈ ચર્ચાઓ ચાલી રહી છે. તેવામાં ન્યૂઝ કેપિટલની ટીમે સુરત શહેરના એરપોર્ટ નજીક રિયાલિટી ચેક કર્યું, જેમાં ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. એરપોર્ટની નજીક ઊંચી ઇમારતો ન્યૂઝ કેપિટલના કેમેરામાં કેદ થઈ. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જો એરપોર્ટની ખૂબ જ નજીક કેટલી ઊંચી ઇમારતો આવેલી છે. આપણે ના ઈચ્છીએ કે કોઈ પણ દુર્ઘટના સર્જાય, પરંતુ જો એરપોર્ટ નજીક ઇમારતો બાંધવી એ પણ ખૂબ જ જોખમથી ભરેલું કામ છે, કારણ કે કોઈ પણ દુર્ઘટના પૂછીને નથી બનતી અને જ્યારે દુર્ઘટના ઘટે છે ત્યારે મોટી તબાહી જોવા મળે છે. પહેલાં તો સુરતનું તંત્ર ઘોર નિંદ્રામાં હતું, પણ દુર્ઘટના બાદ હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. સુરતમાં એરપોર્ટની આસપાસ તેતાલીસ જેટલી બિલ્ડિંગો હોવાની હકીકત વર્ષ બે હજાર સત્તર અઢારના સર્વેમાં સામે આવી, પરંતુ વખતો વખત ફક્ત નોટિસ પાઠવીને જ કામ ચલાવી લેવાયું. સત્યાવીસ જેટલા પ્રોજેક્ટનો વિવાદ હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. બીજી તરફ જે બિલ્ડિંગનો વિવાદ હાઈકોર્ટમાં નથી ચાલતો તેના કોનો કોનો સમાવેશ છે તે પણ જાણી લો. Raviratnam, L and T Florence cooperative housing society, આ એ સોસાયટીઓ છે. આ ઉપરાંત જશ રેસિડેન્સી, સાર્જન એપાર્ટમેન્ટ અને ફોઓના બિલ્ડિંગનો સમાવેશ થાય છે. આ તમામ બિલ્ડિંગોનો સર્વે હાથ ધરવામાં આવશે. સુરતમાં કુલ તેતાલીસ બિલ્ડિંગ એરપોર્ટને નડતરરૂપ છે. આ બિલ્ડિંગની ઝીરો પોઈન્ટ બે મીટરથી સોળ પોઈન્ટ ચાલીસ મીટર ઊંચાઈ નડતરરૂપ છે. બે હજાર સત્તર અઢારના સર્વે બાદ તમામ માહિતી એરપોર્ટ ઓથોરિટી અને તંત્ર પાસે હોવા છતાં પણ શા માટે આ નડતરરૂપ બિલ્ડિંગો સામે કોઈ કાર્યવાહી હજુ સુધી કરવામાં નથી આવી તેને લઈને અનેક સવાલો પણ ઊભા થયા છે. તો બીજી તરફ એરપોર્ટ એક્શન કમિટીના સભ્ય સંજય ઇજાવાનો દાવો છે કે તેમણે પત્ર લખીને રજૂઆત પણ કરેલી છે, તેમ છતાં કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. સંજય ઇજાવાએ નડતરરૂપ ઇમારતોને કઈ કઈ કચેરીમાં પત્ર લખ્યો છે તે વાત પણ કરી. તેને સાથે એમણે પણ જણાવ્યું કે મિનિસ્ટ્રી ઓફ સિવિલ એવિએશનને તેમણે આ બાબતે જાણ કરી છે.
એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને પણ આ અંગે જાણ કરવામાં આવી છે. ગવર્મેન્ટ ઓફ gujarat ચીફ સેક્રેટરીને આ પત્ર મોકલવામાં આવ્યો છે. સુરત જિલ્લા કલેક્ટર અને મહાનગરપાલિકા કમિશનરને પણ પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. નડતરરૂપ બિલ્ડિંગ અને ઝીંગા તળાવના કારણે અવારનવાર સર્જાતા બર્ડ હીટના પ્રશ્નો, ઓએનજીસીની જૂની થઈ ગયેલી પાઇપલાઇન સહિતના સાત પ્રશ્નોના ઉકેલો માટે તમામ ઓથોરિટીને પત્ર લખવામાં આવ્યો છે. તેમ છતાં તેના પર ધ્યાન આપવામાં નથી આવ્યું તેવો એરપોર્ટ એક્શન કમિટીનો દાવો છે. કમિટીના સભ્યના મુખેથી હકીકત સાંભળશો તો સમજાશે કે સુરતમાં સ્થિતિ કેટલી ગંભીર છે. એવું કહી શકાય કે લોકોની જિંદગી સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવી રહ્યા છે.
નવા નવા સર્વે કરવા માટેની અત્યારે વાતચીતો જે ચાલે છે એ આંખમાં, પબ્લિકના આંખમાં ધૂળ નાખવા માટેની વાતચીત છે, કારણ કે ઓલરેડી જે ટેબલ સર્વે કે ટોટલ સર્વે અત્યારે ઓલરેડી જે થઈ ગયેલું છે એ સર્વેની અંદર તો સ્પષ્ટપણે બિલ્ડિંગનું નામ પણ આવી ગયેલું છે અને કેટલા મીટરના વેરિએશન છે એ પણ ખબર પડી ગયેલું છે. તો એમાં કાર્યવાહી કરવાની જગ્યા ઉપર ફરીથી ફરીથીને આવી રીતે સર્વે કરવાનો વાત તો કોઈ યોગ્ય નથી. એટલે નવા બિલ્ડિંગો જે બન્યા છે એમાં પણ જો સર્વે કરવાનો વારો આવે છે એનો મતલબ એવું થાય છે કશે ને કશે અધિકારી અથવા મ્યુનિસિપલ કોર્પોરેશન અને જે આ બિલ્ડરનું મિલીભગત હજુ પણ ચાલુ છે એ અત્યારે સાબિત થાય છે. અને સાથે સાથે આ જે બિલ્ડિંગ છે એમાં છ થી સાત બિલ્ડિંગ એવા છે, એનું જે હાઇટ છે નવ મીટરથી લઈને સોળ મીટર સુધીનું રિસ્ટ્રિક્શન છે. એટલે આ આનું કહેવાય છે ને એક ફ્લોરથી લઈને ચાર ચાર ફ્લોર જેટલું ઉતારવા પડે એવું હાલત છે. અને અમદાવાદ જેવા જો દુર્ઘટના ના કરે નારાયણ સુરતમાં બનશે તો અમદાવાદ કરતાં પણ દસ ગણા કે વીસ ગણા વધારે પડતો સુરતની અંદર ઇફેક્ટ આવવાની સંભાવના છે, કારણ કે વેસુ વિસ્તાર છે, આખો ભરચક વિસ્તાર છે અને જે શહેરના સૌથી વધુ જે પોપ્યુલેશનવાળો વિસ્તાર છે. એટલે આ વિસ્તારમાં આવી કોઈ દુર્ઘટના ના બને એના માટે અધિકારીઓ અને પદાધિકારીઓને આની અંદર કાળજી રાખવાનું હોય છે.
સુરત એરપોર્ટની નજીક જ ઝીંગા તળાવ આવેલું છે. તળાવના કારણે અહીં મોટા પ્રમાણમાં પક્ષીઓ આવે છે. તેના કારણે ત્રીસથી વધારે બર્ડ હિટની ઘટનાઓ દર વર્ષે ઘટે છે. તેમ છતાં આ તળાવ દૂર કરવાની કોઈ જ કામગીરી નથી કરાતી. એટલું જ નહીં, એરપોર્ટ નજીક ઊંચી ઇમારતોના કારણે વિમાનોના પાયલટ રનવેનો પૂરેપૂરો ઉપયોગ નથી કરી શકતા. આવા ગંભીર મુદ્દાઓને લઈ વર્ષ બે હજાર વીસ બાવીસ અને બે હજાર પચીસમાં પત્ર લખવામાં આવી ચૂક્યા છે. તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને હવે ફક્ત સર્વેનું નાટક કરવામાં આવી રહ્યું છે. જો પહેલેથી જ એરપોર્ટ નજીક ઊંચી ઇમારતો બાંધવા દેવામાં ન આવી હોત તો આજે આ પરિસ્થિતિ ન સર્જાઈ હોત, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી મન ફાવે ત્યાં મંજૂરીઓ મળી ગઈ અને ત્યાં ઊંચું બાંધકામ પણ કરી દેવામાં હોવાનો આક્ષેપ છે. નિષ્ણાંતોનું કહેવું છે કે ઊંચી ઇમારતો ખરાબ વાતાવરણમાં ખૂબ જ અવરોધક સાબિત થઈ રહી છે. જ્યારે ઇમરજન્સી લેન્ડિંગ કરવાનું થાય ત્યારે ઊંચી ઇમારતો નડતરરૂપ પુરવાર થાય છે. જો કે અગાઉ સર્વે કર્યા બાદ પણ કોઈ કાર્યવાહી નથી કરી. હવે ફરી સર્વે કરીને પણ તંત્ર ફક્ત કાર્યવાહીના નાટક જ કરશે કે કામગીરી કરશે તેને લઈને પણ એક મોટો સવાલ છે.
ઝીરો પોઈન્ટ બેથી લઈ સોળ પોઈન્ટ ચાલીસ મીટર જેટલો ભાગ છે તે એરપોર્ટને નડતરૂપ છે. એટલે કે એક માળથી લઈ ચાર માળ સુધીના જે બિલ્ડિંગોની હાઇટ છે તે એરપોર્ટને નડતરૂપ હોવાનું બે હજાર સત્તર અઢારમાં જે સર્વે થયો હતો તેમાં સામે આવ્યું હતું. આ સર્વેનો રિપોર્ટ તંત્ર પાસે હોવા છતાં પણ શા માટે તંત્ર સર્વેના નાટકો કરે છે તે હજુ સુધી જાણવા મળ્યું છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કે એરપોર્ટ ઓથોરિટી આ બાબતે સત્તાવાર માહિતી આપી નથી રહી, પરંતુ સર્વેની કામગીરી છે જિલ્લા કલેક્ટરના આદેશ બાદ શરૂ થઈ છે. એક પણ અધિકારી છે મીડિયા સમક્ષ કોઈ ફોડ પાડવા તૈયાર નથી.
અમદાવાદ જેવું જ જોખમ સુરતમાં પણ છે, પરંતુ સુરતમાં અત્યાર સુધી ફક્ત સર્વેના નામે ફક્ત નાટકો થયા છે. સર્વે બાદ કોઈ જ નક્કર કામગીરી કરવામાં નથી આવતી. ત્યારે સવાલ એ છે કે તંત્ર શું મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? શા માટે લોકોની જિંદગી સાથે અહીં રમત કરવામાં આવી રહી છે? પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.